પારડીમાં નવ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે અદ્યતન કોર્ટ બિલ્ડિંગનું ભૂમિપૂજન તથા ખાતમુહૂર્ત કરાયું. ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ સંગીતા વિસેન તથા નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરાયો ખાતમુહૂર્ત. પારડીમાં વર્ષો જૂનું હાઈવે સ્થિત આવેલ કોર્ટ બિલ્ડિંગ ઓગણીસો એક્યાસીમાં ચીફ જસ્ટિસ બીજે દિવાનના હસ્તે કરવામાં આવ્યું હતું. તે સમયે માત્ર વીસ જ વકીલો પ્રેક્ટિસ કરતા હતા. સમય જતા વકીલોની સંખ્યામાં દિવસે દિવસે વધારો થતો જતા તેમજ વિવિધ પ્રકારના કેસોનું ભારણ વધતા મકાન નાનું પડતું હતું, તેમજ વિવિધ સગવડો પણ પૂરી પડતી ન હતી. લગભગ ત્રીસ વર્ષ જૂનું કોર્ટ બિલ્ડિંગ પણ જર્જરિત થઈ જતા પારડી વકીલ મંડળના પ્રમુખ ભરતભાઈ પટેલ તથા ટીમ દ્વારા ઘણા સમયથી હાઈકોર્ટમાં તથા ગુજરાત સરકારમાં રજૂઆતો કરવામાં આવી હતી. તેમ તેમ છતાં પણ ન થતા મંડળના પ્રમુખ ભરતભાઈ એમ પટેલ દ્વારા આ બાબતે વકીલ મંડળ સાથે મળીને નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને રજૂઆત કરતા નાણામંત્રી કનુભાઈ દેસાઈના પ્રયત્નથી નવા કોર્ટ બિલ્ડિંગની મંજૂરી મળતા નવ કરોડ નેવું લાખ રૂપિયા મંજૂર કરાયા હતા, જેને લઈ ત્રણ માળનું ચાર કોર્ટની સુવિધા ધરાવતું એક અદ્યતન કોર્ટ બિલ્ડિંગનું ભૂમિપૂજન પારડીના પ્રિન્સિપલ સિવિલ જજ એ કે સિંહ તથા તેમના ધર્મપત્નીના હસ્તે કરવામાં આવ્યું હતું. જ્યારે ખાતમુહૂર્ત ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ સંગીતા કે વિસેન, નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પુષ્પરૂપી શબ્દોથી સ્વાગત કરતા હાઈકોર્ટના ન્યાયમૂર્તિ સંગીતા વિસેને જણાવ્યું હતું કે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ જીબી પારડીવાલાનો ન્યાય પ્રણાલીમાં વિશ્વાસ બાબતનો કથન કરતા જણાવ્યું હતું કે ન્યાયતંત્રની શક્તિ છેવાડાના માનવીએ ન્યાય પ્રણાલીમાં રાખેલા વિશ્વાસમાં રહેલી છે. ન્યાયતંત્રની ભૂમિકા કાયદાના શાસનનું રક્ષણ કરવાની છે, જે બાર અને બેન્ચની પ્રાથમિક ફરજ છે. જ્યારે નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે બાબા સાહેબ આંબેડકરને યાદ કરતા કોર્ટના નવા બિલ્ડિંગ માટે ભારે પ્રયત્ન કરનારા વકીલ મંડળના પ્રમુખ બી એમ પટેલને યશ આપ્યો હતો. આજના આ પ્રસંગે પારડી ખાતે નિર્માણ પામનાર નવી સિવિલ કોર્ટના ખાતમુહૂર્ત નિમિત્તે પધારેલા ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ સંગીતા કે વિસેન, ગુજરાત સરકારના નાણાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડ ડિસ્ટ્રિક્ટ જજ બી કે પાઠક, વલસાડ ડિસ્ટ્રિક્ટ જજ ડીજે શાહ, સિવિલ કોર્ટ પારડી જજ અમિત કુમાર સિંહ, પારડી વકીલ મંડળના પ્રમુખ ભરતભાઈ એમ પટેલ, સેક્રેટરી હિતેશ આર પટેલ તથા ભાર્ગવ પી પંડ્યા, પ્રશાંત દેસાઈ, અશ્વિન દેસાઈ, જીનેશ મપારા, મિતેશ એસ પટેલ, મિતેશ એસ પટેલ, શ્વેતાબેન રાણા તથા વકીલ મંડળના તમામ પ્રતિનિધિઓ તથા ન્યાયાધીશો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમની આભાર વિધિ વકીલ મંડળના પ્રમુખ ભરતભાઈ એમ પટેલ તથા સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રશાંત દેસાઈ તથા દિનેશભાઈ શાહે કર્યું હતું.
કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આપણું આ બિલ્ડિંગ જીર્ણ થતા આપણા.
પારડી બાર એસોસિએશનના પ્રમુખ અને મારા મિત્ર, જેઓ મારી સામે ચૂંટણી પણ લડ્યા છે ધારાસભ્ય, એવા ભરતભાઈ, પ્રવીણ પીડી પટેલ સાહેબ, સર્વે વકીલ મંડળના સભ્યશ્રીઓ, પત્રકાર મિત્રો, અને જે તે સમયે જ્યારે આ કાયદા બન્યા ત્યારે આ બધી વસ્તુઓ ન હતી, એટલે
મંદિરના શિલાન્યાસ પ્રસંગે પુષ્પરૂપી શબ્દોથી હાર્દિક સ્વાગત કરું છું. પારડી વિસ્તાર એટલે આપણા મોઘેરા મહેમાન સમાન પારસીઓનું નિવાસનું સરનામું. સર્વોચ્ચ અદાલતના માનનીય ન્યાયમૂર્તિ શ્રી જસ્ટિસ જેબી પારડીવાલા સાહેબે ન્યાય પ્રણાલીમાં વિશ્વાસ બાબતે અદ્ભુત કથન કરેલ. આઈ કોટ, ન્યાયતંત્રની શક્તિ છેવાડાના માનવીએ ન્યાય પ્રણાલીમાં રાખેલ વિશ્વાસમાં રહેલી છે. ન્યાયતંત્રની ભૂમિકા કાયદાના શાસનનું રક્ષણ કરવાની છે.
કોર્ટના નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ શ્રીમતી સંગીતાજી વિઝનના અધ્યક્ષતામાં કરવામાં આવ્યું અને સાથે સાથે પારડી બાર એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ, ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પાઠક સાહેબ, સિંહ સાહેબ અને સર્વે વકીલોની હાજરીમાં જ્યારે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, પારડીને નવું કોર્ટ બિલ્ડિંગ મળશે અને એના લીધે દરેક લિટિગન્ટ, એટલે કે જેમના કેસો ચાલે છે એ વ્યક્તિઓને ફાયદો થશે અને સાથે સાથે વકીલોને પણ સારી સુવિધા મળશે એવી ચોક્કસ આશા છે. અને આ બિલ્ડિંગ જલ્દીમાં જલ્દી તૈયાર થઈ જાય તો લોકોને ઘણી રાહત રહેશે. સારામાં સારું થશે, એમાં કોઈ રીતે પૈસાની ખોટ પડશે નહીં અને એમાં ચાર કોર્ટ અમલમાં આવશે.
આજે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ મિશ્ર સાહેબ અને નાણામંત્રી આપણા કનુભાઈ દેસાઈ, નાણામંત્રી સાહેબો, સિંહ સાહેબ, મોગન સાહેબ, ડિસ્ટ્રિક્ટ જજ પાઠક સાહેબ અને તમામ જુદી જુદી કોર્ટના ન્યાયાધીશો અને ગામના અગ્રગણ્યો, અમારા વકીલ મંડળ તરફથી જે આ કાર્યક્રમ રાખેલો છે એમાં તમામ લોકો હાજર રહી આજે ભૂમિપૂજનનો કાર્યક્રમ પૂર્ણ કર્યો છે. ત્રણ માળનું બિલ્ડિંગ છે, એની તમામ રૂપરેખા મારા દિનેશભાઈ આપશે. પણ આજે અમારા માટે એક ગર્વની વાત છે કે જે ત્રણ વર્ષથી આ એક કામ ચાલતું હતું ને આજે પરિપૂર્ણ થયું છે. એક વર્ષની અંદર કનુભાઈ સાથે વાત થઈ રહી તે પ્રમાણે એક વર્ષની અંદર આ બિલ્ડિંગ બની જશે. અમારા સિંહ સાહેબ કે મુડર સાહેબની હાજરીમાં જો ઉદઘાટન થાય એવી પણ અમે આશા રાખીએ છીએ. એની તબક્કાવાર બધી માહિતી અમારા દિનેશભાઈ આપશે. મંડળ તરફથી પાર્ટીના સિનિયર વકીલો અને અમારા ડિસ્ટ્રિક્ટ જજો દવે સાહેબ, પટેલ સાહેબ, દેસાઈ સાહેબ, છેલ્લે આ પાઠક સાહેબ અને અમારા અગાઉના જે અહીંયા સાહેબો હતા, ઠક્કર સાહેબ ને શુક્લા સાહેબ, એ બધાએ મહેનત કરેલી છે અને મહેનત થકી જ આજે અમે આ ખાતમુહૂર્ત કરી રહ્યા છે.
પારડી કોર્ટ ખાતે નવી બિલ્ડિંગનું ખાતમુહૂર્ત ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ સંગીતા બિસોઈના અધ્યક્ષ કરવામાં આવ્યું છે. સાથે સાથે આપણા લોકલાડીલા ધારાસભ્ય અને નાણાં, પેટ્રોકેમ પેટ્રોકેમિકલ અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ પણ હાજર રહ્યા હતા. ઓગણીસો એક્યાસીમાં ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ બી જે દિવાન સાહેબના વરદ હસ્તે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એ બિલ્ડિંગ એક્યાસી એંસીમાં બનેલું હતું, એટલે ખૂબ જ જીર્ણ થઈ ગયેલું હતું. એટલે અવારનવાર વકીલ મંડળ તરફથી હાઈકોર્ટમાં અને ગુજરાત સરકારમાં રજૂઆત કરતા રહેલા, પરંતુ કોઈ ફળદાયી પરિણામ મળેલું નહીં. ત્યારબાદ આપણા નાણામંત્રી કનુ કનુભાઈને પણ રજૂઆત કરી અને અમારા સદનસીબે કનુભાઈ તરત જ નાણામંત્રી બની ગયા અને એમણે કોર્ટનું બિલ્ડિંગની અમારી વિઝિટ લીધી અને વિઝિટ જોઈને એમ કીધું કે આ બિલ્ડિંગ તાત્કાલિક બનાવવું પડે એમ છે, જેથી આગામી બજેટમાં આ તમારા કોર્ટ બિલ્ડિંગ અંગે હું નાણાં ફાળવીશ અને નવું બિલ્ડિંગ બનાવી આપીશ. અને કનુભાઈએ તે વચન પાળ્યું છે. તેમના બજેટમાં આ નવા બિલ્ડિંગનું આયોજન કરી નાણાં ફાળવ્યા છે અને નવ કરોડ નેવું લાખ રૂપિયાનું આયોજન કર્યું છે અને તે અદ્યતન બિલ્ડિંગ બનનાર છે અને તે માટે આજ રોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. અને ભૂમિપૂજનની વિધિ અમારા પ્રિન્સિપલ જજ એ કે સિંહ સાહેબ તથા તેમના ધર્મપત્નીના હસ્તે કરવામાં આવી છે અને ખાતમુહૂર્ત વિધિ આપણા હાઈકોર્ટના જજ સંગીતા મેનન અને આપણા લોકલાડીલા ધારાસભ્ય કનુભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવી છે. આ જો નવા બિલ્ડિંગની વાત કરીએ તો નવું બિલ્ડિંગ ભોંયતળિયું તથા બે માળનું બનવાનું છે. પહેલાં ત્રણ માળ, પહેલાં ગ્રાઉન્ડ પ્લસ બે માળનું જ હતું, પરંતુ કનુભાઈએ કીધું કે આ બિલ્ડિંગનું પ્લાન બરાબર નથી, આપણે અદ્યતન બિલ્ડિંગ જ બાંધવાનું છે કે જેથી ભવિષ્યમાં નવી કોર્ટ બને તો આપણે નવું બિલ્ડિંગ બનાવવું નહીં પડે. એટલે ફરીથી ચા બિલ્ડિંગના પ્લાનમાં સુધારો કર્યો અને ગ્રાઉન્ડ પ્લસ થ્રી માળનું બિલ્ડિંગ કર્યું છે અને તેમાં લિફ્ટની વ્યવસ્થા છે, ચાર કોર્ટના બિલ્ડિંગનું આયોજન કર્યું છે. વકીલો માટે અલગ બાર રૂમ તથા મહિલા વકીલો માટે અલગ બાર રૂમની પણ વ્યવસ્થા છે. ન્યાયાધીશો માટે અલગ ચેમ્બરોની વ્યવસ્થા કરી છે. પક્ષકારો માટે અલાયદી બેઠકની વ્યવસ્થા કરી છે અને હાલના ટેકનોલોજીના અદ્યતન જમાનામાં દરેક પક્ષકારને કોની મેટર બોર્ડ ઉપર ચાલે છે તે પણ બહારથી જ ખબર પડી જશે તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અદ્યતન લાઇબ્રેરી પણ એમાં બનાવવામાં આવી છે, જેથી જુનિયર વકીલ મિત્રો એ લાઇબ્રેરીમાં બેસીને પણ અભ્યાસ કરી શકે અને કાયદાની જાણકારી મેળવી શકે તેવી પણ વ્યવસ્થા કરી છે. અને અમને આશા છે કે આ બિલ્ડિંગ લગભગ એકથી દોઢ વર્ષમાં પૂર્ણ થઈ જશે. આજ રોજ કનુભાઈએ છેલ્લે છેલ્લે જતાં જતાં પણ ભરતભાઈને અને બીજા વકીલોને કીધું કે તમે પીડબ્લ્યુડી જોડે કોન્ટેક્ટમાં રહીને જેટલું બને એટલું જલ્દી બિલ્ડિંગ પૂરું થાય તેવા પ્રયત્નો કરજો, હું પણ મારા તરફથી પ્રયત્ન કરીશ. એટલે આશા છે કે એક વર્ષમાં નવું બિલ્ડિંગ બની જશે અને તે વેળાએ પણ આપ આ અહીંયા અમે ખૂબ જ મોટું ફંક્શન રાખીશું અને નવી કોર્ટની ઉદ્ઘાટન વિધિ પણ કરીશું. ન્યાયનું કામ છે તે પક્ષકારોને ન્યાય અપાવવાનું છે, પરંતુ આ જે સુવિધા છે એ વકીલો માટે નથી, પરંતુ પક્ષકારો માટે છે. કારણ કે પક્ષકારોએ એક એક કેસ માટે વર્ષો સુધી આવવું પડે છે, એટલે જે સવલતો મળવી જોઈએ તે સવલતો માટેની આ વ્યવસ્થા છે. આ વકીલો માટેની સુવિધા નથી, પક્ષકારો માટેની સુવિધા માટે આ ન્યાયતંત્રનું નવું બિલ્ડિંગનું આયોજન કરેલ છે.